રાજ્યની પ્રથમ અત્યાધુનિક સુવિધાઓ સાથે એસી બિલ્ડીંગ સાથે વકીલો માટેની બેઠક વ્યવસ્થાનો શુભારંભ કરવામાં આવ્યો. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના વરદ હસ્તે જિલ્લા ન્યાયાલય નડિયાદ ખાતે નિર્મિત રાજ્યની પ્રથમ અત્યાધુનિક સુવિધાઓ સાથે એસી બિલ્ડીંગ ખાતે વકીલો માટેની બેઠક વ્યવસ્થાનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને બેઠક વ્યવસ્થા ફાળવવામાં આવી હતી. ધારાસભ્યની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 45 કરોડના કોર્ટના બિલ્ડીંગ માટે ને રૂપિયા 27 કરોડના ફર્નિચર, બેઠક વ્યવસ્થા, સેન્ટ્રલ એસી જેવી અન્ય સુવિધા માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી. જિલ્લા ન્યાયપાલિકાની આ ભવ્ય ઇમારત central AC, bar room, hospital, ઘોડિયાઘર, ATM સહિત અનેક સુવિધાઓથી સજ્જ છે. આ નવીનતમ બિલ્ડિંગમાં ઝડપી અને અસરકારક ન્યાય માટે દેશના કોઈપણ ખૂણે જુબાની આપી શકાય તેવા વિડીયો રૂમની પણ સુવિધા છે. આ ઉપરાંત વનરેબલ વિટનેસ ડિપોઝિશન સેન્ટર દ્વારા બાળકોની પણ જુબાની લઈ શકાય તેવી સુવિધા પૂરી પાડવામાં આવી છે. આ અત્યાધુનિક સુવિધા ધરાવતી ગુજરાત સર્વપ્રથમ જિલ્લા કોર્ટ બિલ્ડિંગ છે. પ્રસંગે જિલ્લા court DGP Shri Dhavalbhai Barot, bar association પ્રમુખ અનિલભાઈ, અગ્રણી વકીલ પંકજભાઈ રાવ, યોગીબેન બારોટ સહિત બાર એસોસિએશનના પદાધિકારીઓ અને વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
નડિયાદ કોર્ટમાં જે નવી બિલ્ડિંગ છે એની શરૂઆત 2017માં થઈ. એ વખતના કાયદા પ્રધાન શ્રી પ્રદીપસિંહ જાડેજા અહીંયા નડિયાદ કોર્ટની મુલાકાત આવેલા. એ વખતે ત્યારના ડીજીપી શ્રી પરેશભાઈ ધોરા સાહેબને એમણે કીધું કે ભાઈ, તમે આ કોર્ટ જૂની થઈ ગઈ છે, તમે નવી કોર્ટની માંગણી કરો. એ વસ્તુને ધ્યાનમાં રાખી નવી કોર્ટની માંગણી જે તે વખતે સરકારશ્રી તરફથી સરકારશ્રીની કરવામાં આવેલી. જે વખતે અમારી 45 કરોડની ગ્રાન્ટ નવી બિલ્ડિંગ માટે સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવેલી. જે બિલ્ડિંગ બની ગયા પછી આશરે 1.5થી 2 વર્ષ સુધી બિલ્ડિંગ બની ગયા પછી કંઈ કામકાજ આગળ વધતું નહોતું. આશરે લગભગ એકાદ વર્ષ પહેલાં અમે એની માટે જરૂરી પત્રવ્યવહાર કરી અને સરકારશ્રીની રજૂઆત કરેલ, તો એની માટે અમે અમારા નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબના અને મળેલા અમે અને અમારી બોડી, અને ત્યારે એમને કીધું કે તમે રૂબરૂ આવો અને સીએમ સાહેબને તમે એમણે અમને સીએમ સાહેબ સાથે તથા અત્યારના જે કાયદા પ્રધાન છે ઋષિકેશભાઈ પટેલ, એમની જોડે અમારી મિટિંગ કરાવી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હોય અમારી રૂબરૂ એમના સચિવશ્રીને બોલાવીને તાત્કાલિક આગળનું બિલ્ડિંગનું આગળનું કામ વધે તે દિશામાં પ્રયત્ન કરેલા અને વધારાની જે અમારી 13 કરોડ 65 લાખની અંદાજિત માંગણી હતી બીજી વધારાની, એ માંગણી પણ તાત્કાલિક એમણે મંજૂર કરી અને આજની તારીખે આપણે એક વિશાળ અને સારું તમામ પ્રકારની સુખ સુવિધાઓ ધરાવતું બિલ્ડિંગ આપણને જોવા મળે છે.